આજે શનિવારના દિવસે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે દાદાને બાળકોના વેકેશન દરમિયાનની વિવિધ વિસરાઈ ગયેલી તેમજ આધુનિક રમતગમતના સાધનોના અનોખા દિવ્ય શણગાર કરવામાં આવ્યા તથા દાદાને જલેબીનો ભોગ લગાવવામાં આવ્યો. સવારે 6:30 કલાકે શણગાર આરતી કરવામાં આવી, જેમાં જૂની વિસરાઈ ગયેલી રમતો જેવી કે ભમરડા, લખોટી, છાપો, ગોચંડી, ગીલી દંડા, સોપટાબાજી, કોળીઓ, સાપસીડી, પથ્થર, સાતોડિયો, માલદડીનો બોલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તે ઉપરાંત દાદાને ક્રિકેટની kit, bat ball, stump, hockey, chess, basketball, football, volleyball, table tennis, carrom બોર્ડના શણગાર કરવામાં આવ્યા. દાદાને એક નંબરની ટી શર્ટ હનુમાન દાદા લખેલી પહેરાવવામાં આવી અને સાથે ટોપી પણ પહેરાવી દાદાને રમતવીર બનાવ્યા. આ પ્રસંગે દાદાને મલ્લીદો જમાડવા માટે હવન કરવામાં આવ્યો અને રામધૂન કરવામાં આવી. આ મંદિર 140 વર્ષ જૂનું છે, જે નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે આવેલું છે. જે મંદિરે દર શનિવારે અલગ અલગ પ્રકારના અનોખા શણગાર દાદાને કરવામાં આવે છે અને દાદાને મહાભોગ ધરાવવામાં આવે છે અને ભક્તો આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. અનોખા દર્શનનો લાભ લેવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં આવે છે.